મસ્તિયો બંદર અને ચતુર કાચબો. એક ગામની નજીક એક નદી વહેતી હતી. નદીમાં એક કાચબો રહેતો હતો અને તે ખૂબ ધીરો અને સમજદાર હતો. નદીના કાંઠે એક ઊંચું ઝાડ હતું, જ્યાં એક મસ્તિયો બંદર રહેતો. બંદર ખૂબ શર અને તોફાની હતો. એક દિવસ બંદરે કાચબાને મજાકમાં કહ્યું, "અરે કાચબા, તું તો ખૂબ જ ધીમો છે. હું તો ફટાફટ ઝાડ પર ચડી શકું, કૂદી શકું, અને તું તો બસ પાણીમાં તરતો જ રહે." કાચબાએ હસીને જવાબ આપ્યો, "સાહેબ, ઝડપથી કૂદવું મજાની વાત છે, પણ બુદ્ધિ હોય તો એ જ સાચું." "ચાલ, પછી સ્પર્ધા કરીએ," બંદરે ઉત્સાહમાં કહ્યું. "તમે નદી પાર કરો અને હું ઝાડ પરથી સીધો બીજી તરફ પહોંચી જાઉં." કાચબાએ મોઢું પર સ્મિત રાખ્યું અને એક દમીદાર યોજના બનાવી. તેણે થોડા કાચબાઓને બોલાવ્યા અને બધાને પાણીમાં એક પાછળ એક લાઇનમાં ઊભા રહેવા કહ્યું. બંદરે જ્યારે નદીમાં જોયું, તો કાચબા પથ્થર જેવા લાગ્યા. "વાહ! હવે તો હું ઉપર ઉપર કૂદી શકું," એવું વિચારતા જ તે તરત જ કાચબાઓની પીઠ પર કૂદવા લાગ્યો. અને ભટાક! એક કાચબાએ જલદીથી ડૂબકી મારી અને બંદર સીધો પલાઈ ગયો. કાચબાઓ હસવા લાગ્યા અને કાચબાએ કહ્યું, "મિત્ર, માત્ર ઝડપ જરૂરી નથી, બુદ્ધિ પણ જરૂરી છે." બંદર ભીંજાઈ ગયો, પણ એને એક મજાની શીખ મળી. શીખ: માત્ર ઝડપથી જ નહીં, પણ બુદ્ધિથી પણ કામ કરવું જોઈએ. જો તમને આ વાર્તા ગમી હોય, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.